देख रहे हैं इंडिया टीवी लाइव, मैं हूं कविता। आइए आपको ले चलते हैं आज की बड़ी खबर पे।
ધોળકામાં કોંગ્રેસના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ. ખેડા લોકસભાના ઉમેદવાર કાળુસિંહ ડાભીને જીતાડવા રણનીતિ ઘડાઈ. લોકસભા મત વિસ્તારના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કાળુસિંહ ડાભીના ચૂંટણી પ્રચાર અર્થે ધોળકા શહેર કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ ધોળકામાં શેઠ હસન અલી હાઈસ્કૂલ નજીક આવેલી અયુબ ખાન પઠાણની હવેલી ખાતે કરવામાં આવ્યો છે. ધોળકા શહેર કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન વેળાએ ધોળકા શહેર કોંગ્રેસ પ્રમુખ મુસ્તનભાઈ લાટીવાલા, પૂર્વ પ્રમુખ મુનાફભાઈ રાધનપુરી અને ફિરોઝ ખાન પઠાણ, ધોળકા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા મનસૂર ખાન તાલુકદાર, ધોળકા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા અયુબ ખાન પઠાણ, મ્યુનિસિપલ કાઉન્સિલર નૂરજહાબેન સૈયદ, ફારૂકભાઈ બેટરીવાલા, અમીરભાઈ ટિંબલિયા ઉપરાંત દિનેશભાઈ મકવાણા, અશ્વિનભાઈ સોનારા, ગુણવંતભાઈ રાઠોડ, હરીશભાઈ પરમાર, બાવલભાઈ ખંડવી, ગોવિંદભાઈ પરમાર, જગદીશભાઈ પાઠક, ઇસ્માઇલભાઈ ઘાંચી, અનવરભાઈ મોમીન, જોન મોમીન, પ્રવીણભાઈ જાદવ, ચેતન સોનારા, ભાવેશ પ્રજાપતિ, વર્ષિલ પરમાર, રેહાન ઘાંચી, યુનુસભાઈ મલેક, ગુલામભાઈ મોમીન, હર્ષદ સોનારા સહિતના કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા અને ચૂંટણી પ્રચાર અંગેની રણનીતિ ઘડવામાં આવી હતી. Editor and chief Ganesh Rawat.
આજ રોજ સત્તર ખેડા લોકસભા મત વિસ્તારમાં અઠ્ઠાવન ધોળકા વિધાનસભા મત વિસ્તારનું આજે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય અયુબ ખાનની હવેલીએ કર એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને રણનીતિ સવારથી ચૂંટણી પ્રચાર અર્થે રણનીતિ નક્કી કરવામાં આવી. સવારમાં દસ વાગ્યાથી ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરવાનો અને રાહુલ ગાંધીના જે પાંચ મુદ્દાનો કાર્યક્રમ છે એ પાંચ મુદ્દાનો કાર્યક્રમ ઘરે ઘરે પહોંચાડવો અને લોકોને સમજ આપવી. સમજ આપ્યા પછી રોજે રોજ પાંચ તારીખ, છ તારીખ, સાત તારીખ સુધી આ અમારો કાર્યક્રમ ચાલુ રાખવાનો છે અને અમને એવી આશા છે કે આ વખતે ધોળકાની અંદર પણ ખૂબ જ સુંદર વાતાવરણ છે. અઠ્ઠાવન ધોળકા મત વિસ્તારની અંદર ખૂબ જ સુંદર વાતાવરણ છે અને અમે આ વખતે ખરેખર એક લાખ મતોથી આ ઉમેદવારને ધોળકા અમારા મત વિસ્તારમાં એક લાખ મતની સરસાઈથી અમે એમને હરાવીશું એવી અમે એક પ્રતિજ્ઞા લીધી છે અને અમારા તમામ કાર્યકરો એટલા ઉત્સાહમાં છે, એટલે એ ઉત્સાહ વધારવા માટે પણ અમે અહીંયા ભેગા થઈ અને અમારા રોજે રોજ અમે અમારી ચૂંટણીની રણનીતિ નક્કી કરી અને આગળની કામગીરી અમે ચાલુ રાખીશું.
इस तरह देश दुनिया की हर खबर को जानने के लिए देखते रहिए इंडिया टीवी लाइव। हमारे चैनल को सब्सक्राइब करें और हमारे इस वीडियो को शेयर जरूर करें। धन्यवाद।